વરતેજ પોલીસે નારી ચોકડી પાસેથી વાલ્કેટગેટ વિસ્તારના એક શખ્સને વિદેશી દારૂના ચપટા સાથે ઝડપી લીધો. વરતેજ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે નારી ચોકડી પાસે એક ઈસમ વિદેશી દારૂની હેરાફેરી કરવાનો છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ તપાસ કરતા વાલ્કેટગેટ બજરંગ અખાડા પાસે રહેતા પ્રકાશભાઈ ભોળાભાઈ નૈયા ત્યાં મળી આવ્યા હતા. જેમની પાસેના થેલાની તલાશી લેતા થેલામાંથી વિદેશી દારૂના ચપટા 30 મળી આવતા પોલીસે તેની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જમણ અને માપે રસ્તાર છે. ગુજરાતના વિકાસની વણથંભી રફતાર છે. 20 વર્ષ બાદ
તું આ બાજુ વહી ને ધ્રુપદ.
ના પાડી એટલે કીધું.
એ નહીં નડે.
के केस की फाइल फिर से ओपन करें और सीबीआई इंक्वायरी बिठाएं। और आपको भी पता है।